ઓમ નમઃ શિવાય મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું મુહૂર્ત શું છે, એકાદશીના પારણ ક્યારે કરવાના છે અને એકાદશીનો મહિમા તથા પૂજા વિધિ શું તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનુહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, જે ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીની તિથિ પર ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરીને ભક્તો વ્રત ઉપાસના કરે છે, જેથી પાપોમાંથી મુક્તિ મળે, જીવનમાં સુખ શાંતિ બની રહે. વૈદિક પંચાંગ અનુસાર પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પર ષટતિલા એકાદશી આવે છે. ષટતિલા અર્થાત છ પ્રકારે તલનો ઉપયોગ કરાય છે આ એકાદશીમાં. જો કે પોષ માસ તે સૂર્યનારાયણ દેવ ભગવાનને અત્યંત પ્રિય છે. આ માસના દેવતા, ઈષ્ટ દેવતા કહીએ, ભગવાન સૂર્યનારાયણ દેવ છે. પુષા નક્ષત્રથી યુક્ત આ માસ હોય માટે તલનું ઘણું મહત્વ છે. જલમાં તલ નાખીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે અને તલનું દાન કરાય છે. તલ આરોગાય છે, તલથી હવન કરાય છે, તલથી ભગવાન શ્રી નારાયણની પૂજા વિધિ થાય છે અને તલનું ભોગ સમર્પિત થાય છે. તલ એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે અને તલનો ઉપયોગ આ માસમાં ખાસ થાય છે. મકર સંક્રાંતિ પણ આવે છે ત્યારે પણ તલનો ઉપયોગ વિશેષ કરવામાં આવે છે. આ એકાદશી ખાસ એટલા માટે પણ છે કે એકાદશીના દિવસે જ મકર સંક્રાંતિ પણ છે. આવો આપણે જાણી લઈએ આ ષટતિલા એકાદશીની તિથિ ક્યારે પડે છે અને પારણ ક્યારે કરવાનું છે.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર ષટતિલા એકાદશી પોષ માસના વદ પક્ષની આ એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરના ત્રણને સત્તર મિનિટની આસપાસ, જે તિથિ પૂર્ણ થાય છે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાંજે લગભગ પાંચને બાવન મિનિટની આસપાસ. ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત થાય છે, એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે મકર સંક્રાંતિ પણ છે. સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. શુભ કાર્ય આરંભ થશે. આ એકાદશીના પારણ વિશે પણ જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે લગભગ સવા દસથી લઈને સાડા સાત સુધીમાં કરવાના રહેશે.
પારણ અર્થાત વ્રતનું સમાપન. જે રીતે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ કે આજે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, તે સંકલ્પને છોડવાનું નામ પારણ કહેવાય છે. ત્યારે દાન પુણ્ય કરાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, પશુ પક્ષીની સેવા કરાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી ભગવાન રાજી રહે છે અને પ્રભુની કૃપાથી તન મન ધનથી, મન વચન કર્મથી આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પાપોનું હરણ થાય છે. હવે જાણી લઈએ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ, ફોટો કે ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય જે આપણને ઇષ્ટ હોય તેની પૂજા થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પમાલા આદિથી ભગવાનના નામ જાપ કરાય છે. વ્રત કથા સંભળાય છે. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરાય છે. ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. આજે ભગવાન નારાયણની પૂજામાં પંજરી તથા પંચામૃત આદિનો પણ ભોગ લાગે છે. સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાન મનોકામના પૂર્ણ કરે છે. એવી માન્યતા છે કે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે તેના પાપ નષ્ટ થાય છે અને જે ભક્તો વ્રત ઉપવાસ કરી શકતા નથી, શારીરિક કમજોરી હોય કે કામકાજી જીવન હોય તો પણ ચિંતા ન કરવી. પ્રભુના દર્શન કરવા, મંત્ર જાપ કરવા, વ્રતકથા સાંભળવી, એ રીતે પણ વ્રત ઉપવાસ થઈ જાય છે. સાત્વિકતા જીવનમાં રાખવી, સારા વિચાર રાખવા, કોઈની નિંદા કોથલી ના કરવી, પારકું અન્ન આજે ત્યાગ કરવું.
આ ઉપરાંત ગાય માતાની સેવા છે, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, કીડિયારું પૂરવું. આમ સારા કર્મો, શુભ કર્મ કરવાથી પણ વ્રત જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તામસિક આહાર કે વ્યસનનો ત્યાગ કરવો. આ દિવસે કોઈની એની સાથે વાદવિવાદ ન કરવો, ભગવાનનું નામ જપ મનમાં રાખવું અને આપણા જે યોગ્ય કર્મ છે, જે આપણી ફરજ છે તે બજાવવી. તુલસીજીની પૂજા કરવી, પીપળાનો વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમની પૂજા થાય છે અને પ્રદક્ષિણા થાય છે. પિતૃદેવતાનું સ્મરણ થાય છે, કારણ કે આ છે ષટતિલા એકાદશી. તલથી આપણે પિતૃનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરીએ છીએ. માટે આજે પિતૃને યાદ અવશ્ય કરવા જોઈએ, જેથી પ્રભુની કૃપાથી તેમને મુક્તિ મળે તથા આપણું પણ કલ્યાણ થાય. પિતૃ નિમિત્તે આજે ગીતાજીનો અધ્યાય પણ સાંભળી શકાય છે, વાંચી શકાય છે. કથા સાંભળીને વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત તે ભગવાન નારાયણને પ્રિય હોવાથી, જે આ લોકના સ્વામી છે, ભુક્તિ મુક્તિના દાતા છે, તેમની કૃપા સદૈવ બની રહે છે. એવું આ ષટતિલા એકાદશીનું મહાત્મય છે.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. ષટતિલા એકાદશી કે કોઈપણ એકાદશીનું ફળ એવું છે કે જો એકાદશીનું વ્રત થાય કે ન થાય, માત્ર પ્રભુનું નામ સ્મરણ થાય તો પણ કલ્યાણ થઈ જાય છે, કારણ કે આપણા ધર્મમાં ભગવાન નારાયણ આ લોકના કર્તા ધર્તા મનાય છે. આ વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા નથી થતી. ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ થયું હોય તો પણ વ્રત થાય છે, પૂજા થતી નથી. આજે ભગવાન નારાયણનો મંત્ર જાપ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે. મંત્ર છે શાંતાકારમ ભુજગસનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિરધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકે એકનાથમ. સર્વે લોકના એક જ નાથ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. ષટતિલા એકાદશીની સર્વે ભક્તોને વધાઈ, શુભકામના. આજે મકર સંક્રાંતિ પણ છે. મકર સંક્રાંતિની પણ શુભકામના, મંગલકામના. ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ગાયત્રી મંત્રનો જાપ પણ કરાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાત. શનિદેવ મહારાજ કે જે મકર રાશિના સ્વામી છે, તેમાં તેમના પિતા સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે શનિદેવ મહારાજની આરાધના ભક્તિ કરવી પણ શુભ મનાય છે. જે ન્યાય અને દંડના દેવતા છે, ભગવાન નારાયણની આંખો છે, એવા પ્રભુ શ્રી શનિદેવને આપણે વંદન કરીએ છીએ. પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા કર્મો સદૈવ શુદ્ધ રહો અને આપ અમને શુભ પરિણામ પ્રદાન કરતા રહો. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવજો મિત્રો.